મારે બતાવી છે એ જોજો તમે કાયદાના રક્ષકો એ કાયદાની કેટલી મજાક ઉડાવે છે ને એ મારે તમને સૌને બતાવવું છે તમે સૌ જોજો હા હું છું સરથાણા પોલીસ સ્ટેશનની સામે અહીંયા એક ગાડી પડી છે સ્કોપિયો ગાડી છે બતાવો આપણું ચેતક ઉપર લખેલું છે જી જે ઝીરો થ્રી એચ આર છાસઠ સત્યોતેર પૂરેપૂરી બ્લેક ફિલ્મ પોલીસનું ટેગ વાપરેલું છે આ ગાડી બ્લેક ફિલ્મમાં દિવાળી જેવા તહેવારમાં અહીંયા પડેલી છે આ ગાડીની અંદર દારૂ હોય ડ્રગ્સ હોય હથિયાર હોય કે શું હોય આપણને શું ખબર બ્લેક ફિલ્મ ના રાખવી એ જાહેર જનતાને હંમેશા શીખવવામાં આવે છે પણ આ જે પોલીસનું ટેગ મળે બતાવું તમને બધાને પોલીસનું ટેગ મળે એટલે તમે કોઈ પણ વસ્તુ કરી શકો આની પહેલાં તો આ એક આ છે ને આપણે જો સાઈડ આ આ બાજુની ચાલુ છે આપણી ગાડી પાર્ક કરી દો ને આપણી ગાડી પાર્કિંગ ઝોનમાં પાર્ક કરો આ આ ડિરેક્શનમાં વાહનો ચાલે છે અને આને પેલા તો રોંગ ડિરેક્શન એટલે કે રોંગ સાઈડમાં ગાડી પાર્ક કરેલી છે એટલે આ બાબતે આપણે પહેલાં તો એક ટ્રાફિક હેલ્પલાઇન નંબરમાં ફરિયાદ કરવાની છે એક નો પાર્કિંગમાં રોંગ ડિરેક્શનમાં ગાડી પડેલી છે અને બ્લેક ફિલ્મ પૂરેપૂરી બ્લેક ફિલ્મ છે આ બધાને હું સંભળાવીશ હું જે ફોન કરું છું ટ્રાફિક હેલ્પલાઇન સરથાણા પોલીસ સ્ટેશન ની એક્ઝેક્ટ સામે આ વસ્તુ છે ટ્રાફિક ફોન કર્યો છે જય હિન્દ વકીલ મેહુલ બોગરા બોલું હવે અહીંયા આપણે સરથાણા પોલીસ સ્ટેશન સામે એક ગાડી પડેલી છે

એ ડબલ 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 હા નો પાર્કિંગમાં પડેલી છે બરાબર અને પૂરેપૂરી બ્લેક ફિલમ છે ગાડીની અંદર બરાબર અત્યારે આ તો દિવાળી જેવો તહેવાર આવે આમાં ગેરકાનૂની કામ શું થતા આપણને શું ખબર છે મોકલા ચેક કરાવો ને ગાડી હા રોંગ સાઈડ માં હા કાલા કાચ છે વકીલ મે હું બોગરા બોલું ને હું અહીંયા જગ્યા પર જ છું અત્યારે તમે કોઈને મોકલાવો ને અહીંયા બરાબર વકીલ મેહુલ બોગરા મેહુલ બોગરા મારું નામ વકીલ મારો દરજ્જો કહેવાય બરાબર મનસુખભાઈ હા હું એ જગ્યા પર જ છું મોકલાવો હા હવે આ ગાડી કોની હોય એ આપણને જાણકારી નથી બરાબર પણ સરતાણા પોલીસ સ્ટેશન આપ સૌને સરથાણા પોલીસ સ્ટેશન બતાવો અહીંયા સરથાણા પોલીસ સ્ટેશન છે જ્યાં બાજુમાં નો પાર્કિંગનું એ મારેલું આ સરતાણા પોલીસ સ્ટેશન આ નો પાર્કિંગનું બોર્ડ બરાબર ગાડીઓ પાસે પાર્ક થતી નથી અને આ ગાડીની પાછળ પણ ગાડીની પાછળ પણ પૂરેપૂરી બ્લેક ફિલ્મ એટલે ગાડીની અંદર શું છે એની કોઈ જાણકારી આપણને મળે નહીં પૂરેપૂરી બ્લેક ફિલ્મ બ્લેક ફિલ્મ લગાવેલી છે જાહેર જનતાને નહીં લગાવવાની જાહેર જનતા લગાવે તો ઊભા ઉભા રસ્તા ઉપર ગાડી ઊભી રાખવાની દંડ વસૂલ કરવાનો ફિલ્મ કઢવવાની પણ પોલીસ ડિપાર્ટમેન્ટમાં પોલીસ નું જો ટેગ લાગી જાય તમને બરાબર તો તમે બ્લેક કાચ ઉપયોગ કરી શકો અને ગમે તે કરી શકો આ ગાડી કોની છે એની જાણકારી નથી મળી તો આપણી ડાયરી ખોલો ને સરથાણા પોલીસ સ્ટેશન માં આમાં આ ગાડી કોની છે જરા ચેક કરો બરાબર આ ગાડી જીજે જીજે ઝીરો થ્રી એચ આર છાસઠ થતી હતી આ ગાડી કોની છે જો આ ગાડી ને છોડવાની નથી જેની પણ હોય બરાબર જે નિયમો જાહેર જનતાને લાગુ પડે ને એ સૌથી પહેલા પોલીસ અધિકારીઓને લાગુ કરો બરાબર પીએસઆઇ એચ એલ જેબલિયા લાવો મારી પાસે હવે આ ગાડી છે સરથાણાના પીએસઆઈ બરાબર પીએસઆઈ એચ આઈ કે એલ એચ એલ જેબલિયા જેબલિયા બરાબર જેમને બહુ મસ્ત મસ્ત વિડીયો મૂકેલા છે ગાડીના બતાવું આપ સૌને બતાવું બરાબર બધા આપ સૌને આ જોજો સૌને દેખાતો સેમ ગાડી નંબર હવે આ વિડીયો તો ભલે હોય બરાબર એમની અંગત ચોઈસ છે વિડીયો બનાવે પણ વિડીયોની સાથે સાથે સિંઘમ સિંઘમ આ સિંઘમ શબ્દ એક બહુ છવાઈ ગયો છે પોલીસ ડિપાર્ટમેન્ટમાં કે બધાને સિંઘમ બનવું છે પણ સિંઘમ કોને કહેવાય કે જે કાયદાઓની રક્ષણ કરે કાયદાઓની સાથે સાથે કાયદા મુજબ ચાલે અને લોકોનું રક્ષણ કરે એ કાયદાથી લોકોની સેવા કરે ને એને સિંઘમ કહેવાય પણ હાલમાં કે કે સિનારીઓ અલગ છે હાલનો સિનારીઓ શું છે કે અરધી કરી લેવી છે કાયદાઓનું પાલન નથી કરવું જાહેર જનતા ઉપર રોબ જાળવો છે અને આ જે રોબ જાળવો જાહેર જનતાને એને કહેવાય સિંગમગીર એટલે હકીકતમાં સિંધમગીરી એ નથી લોકોની સેવામાં કેટલું કામ કરીએ ને એને સિંઘમગીરી કહેવાય આ જે કાયદાઓની ધ્રિજ્યા ઉડાવીએ ને પોલીસ તરીકે એને સિંઘમગીરી ના કહેવાય પોલીસનું ટેગ વાપરવાનો સમય છે પરંતુ કાળા કાચ કાઢવાનો ટાઈમ નથી કાળા કાચ લગાવવા જગાવ્યા લગાવ્યા એટલે જ કાયદાનો ભંગ કરીએ પહેલાં તો કાળા કાચ કંપની તો આપતી નથી એટલે આમને એવું હોય કે પોલીસ ડિપાર્ટમેન્ટમાં છીએ એટલે આપણે ગમે એ લગાવીએ ગમે એ કરીએ આપણું બધું જ ચાલે આપણે ટ્રાફિક વિગણમાં ફરિયાદ કરી છે હમણાં જ ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાંથી કોઈ આવે એટલે જોઈએ જરા અહીંયા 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 આવો ને અહીંયા આવો આ ગાડીનું ચેક કરો ને વીમો પોલિસી ઇન્સ્યોરન્સ ઇન્સ્યોરન્સનું છે બધું એક્સપાયર થઈ ગયું ચાલુ થઈ ગયું તો આનો વીમો પોલિસી ચેક કરો એમ પરિવહનમાં ચેક કરો બરાબર વીમો પોલિસી છે કે નહીં અને ખાતરી છે નહીં જ હોય પણ તેમ છતાં ચેક કરો મને સો ટકાની ખાતરી છે કારણ કે પોલીસનું કેક મળે એટલે કે બધું હોય ન હોય બધું એક જ કહેવાય વીમો પોલિસી ઓકે ઓકે હા આ ગાડી છે આ ગાડીના બતાવું આપ સૌને બતાવું આ ગાડીના વીમો પોલિસી બધું જ માર્ચ મહિનામાં એક્સપાયર થઈ ગયા છે વીમો પીયુસી બધું એક્સપાયર એટલે ના તો વીમો છે ના તો પીયુસી છે છે તો માત્ર એક વસ્તુ એ છે આ પોલીસનું કેજ પોલીસનું ટેક હોય એટલે આપણે ના વીમો જોઈએ નો આપણે પીયુસી જોઈએ આપણી ગાડીમાં કાળા કાતેય ચાલે બધુંય ચાલે ખાલી જાહેર જનતાનું હોય તો ના ચાલે બરાબર આ સરથાણાના પીએસઆઈ જેબલિયાની ગાડી છે બરાબર અને બીજી વસ્તુ વિચારવાની એક કી છે આ જનરલ ઇન જનરલ તમને વાત કરી છે હમણાં એક વસ્તુ બહુ ઉછળ્યું છે ગ્રેડ પે ગ્રેડ પેને લઈને બહુ બધા આંદોલનમાં જતા રહ્યા બહુ બધા વિરોધ કરી રહ્યા છે જે ઈમાનદારીથી કામ કરે છે ને એનું ગ્રેડ પે વધવું જ જોઈએ પણ મને પેલો પ્રશ્ન આ ગાડી નહીં આવ્યો કે આ ની ગાડી છે અત્યારે હેડ કોન્સ્ટેબલ એએસઆઈ પીએસઆઈ આ બધા કિયા સેલ્ટો ક્રેટા આવી સ્કોર્પિયો જેવી વીસ વીસ પચીસ પચીસ લાખ રૂપિયાની ગાડીઓ જે અમે નથી લઈ શકતા જેનો મહિને ત્રીસ ત્રીસ હજાર પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા ઈ એમઆઈ આવે આ લોકોનો પગાર હોય છે પચીસ હજાર ત્રીસ હજાર તો આ પાંત્રીસ હજારનો ઈ એમ આઈ કઈ રીતે ભરે છે મને તો આ વસ્તુ નથી સમજાતી કે જો પગાર મારો વીસ હજાર પચીસ હજાર ત્રીસ હજાર છે હું ગ્રેડ પે માટે રસ્તા ઉપર ઉતરું છું તો મારી પાસે ગિયા સેલ્ટો ગ્રેટા આવી બધી લક્ઝરીયસ ગાડી જેના ઈ એમઆઈ ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા આવે એ ગાડીઓ એ ગાડીઓના ઈ ના પૈસા મારી પાસેથી ક્યાંથી આવે છે સરકારને ગૃહ આ દેખાય કે ના દેખાય મને દેખાય બરાબર એટલે આ વસ્તુ ચાલી રહી છે કોઈ પણ ગ્રેટ પે ની કરો જે ઈમાનદાર છે કરો મળવું પણ જોઈએ ઈમાનદાર ને અહીંયા સેવાના નામે લૂટી રહ્યા છે એમને નહીં હવે એ આંદોલનમાં પણ પાછા ભંગાણ પડ્યા છે એ ભંગાણ કેમ પડ્યા છે એના પણ કારણ કહો અહીંયા બધાની પૂછડીઓ દબાઈ છે પૂછડીઓ દબાઈ છે એટલે કે એક વ્યક્તિ છે ચોરોની જમાત છે એક ચોરની પૂછડી બીજા ચોર દ્વારા દબાઈ છે બરાબર એટલે આ બધા પાસે એક એક વ્યક્તિ હોય ને એક અધિકારી એની પાસે બીજ બીજા અધિકારીના આ બધા લાંચ ને ભ્રષ્ટાચારના પુરાવા હોય જ સમજાણો એટલે બધાની ઉપરથી નીચે ઉધી પૂછડી દબાય છે એટલે આ જે અત્યારે વિરોધ થાય છે ને ગ્રેટ પેનો એમાં પણ ભંગાણ પડ્યા આમાં ઈસાઈ છે કોણ જે ઈમાનદાર પોલીસવાળા છે એમને તકલીફ પડી રહી છે જે તકનું કાંઈ મહેનત કરીને કમાય છે એમને તકલીફ પડી રહી છે બાકી જે પાંત્રીસ હજારમાં નોકરી કરે સ્કોપિયો સેલ્ટોઝ બરાબર ત્રીસ ત્રીસ પાંત્રીસ લાખ ની ટ્રેટા જેવી ગાડીઓ રાખે છે એમને કોઈ નથી તકલીફ પડવાની અહીંયા જૂકવાનું છે જ્યાં સુધી જ્યાં સુધી આ ગાડી જે છે બ્લેક કાચ આમાં બ્લેક કાચ છે રોંગ ડિરેક્શનમાં છે નો પાર્કિંગમાં છે આમાં વીમો નથી આમાં પીયુસી નથી છે તો માત્ર પોલીસનો બેનર બરાબર એટલે આટલી વસ્તુ છે આ જેટલા પણ આ સરથાણા વિસ્તારમાં છે સરથાણા પોલીસ સ્ટેશન પાછળ જ છે અહીંયા ગાડી પાર્ક કરેલી છે અને જેટલા પણ આમાં કદાચ કોઈ પાસે હશે આ ઝેબલિયાનો નંબર કાઢો ને ફોન કરો ને બહાર પોલીસ સ્ટેશન પીએસઆઈ છે જેની આ ગાડી છે મને મોકલાવજો આમાં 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 પોસ્ટ કરો બરાબર અત્યારે તો એ ભાઈ બહાર નહીં નીકળ્યા કદાચ એમને કંઈ કામ હશે તો પણ બહાર નહીં આવે પણ આપણે આમની પાસેથી દંડ વસ્તુ કરાવવાનો પંદર મિનિટ થઈ ગયા કેટલો ટાઈમ થયો આપણે ફોન કરી પંદર મિનિટ આસપાસ સમય થઈ ગયો હજી ટ્રાફિક શાખામાંથી એક પણ વ્યક્તિ અહીંયા આવ્યો એક પાણી બોટલ બસ તમામ હવા હોશિયારીઓ કાયદાઓ બતાવવા આ બધી વસ્તુઓ જાહેર જનતા ઉપર જ હોય છે બરાબર આમને કોઈ વસ્તુ ના લાગે મને બહુ મને બહુ દુઃખ લાગે હકીકતમાં બહુ દુઃખ લાગે કારણ કે હું પણ એક કાયદાકીય વ્યક્તિ છું વકીલ છું બરાબર કાયદાનો જાણકાર છું અને જ્યારે એક કાયદાના રક્ષક થઈને આ રીતે આ લોકો કાયદાની જે મજાક ઉડાવે છે મને દુઃખ થાય આપણને કોઈ યાર અંગત દુશ્મની નથી અંગત દુશ્મની આપણને કોઈને નથી પણ જે કાયદાઓ છે મોટર વ્હીકલ એ કાળા કાચ નહીં રાખવાના વીમો પીયુસી રાખો જાહેર જનતાને જો એટલી હેરાન છે કરોડો અબજો રૂપિયા દંડના જો જાહેર જનતા ભરી રહી છે તો આ લોકોને એટલો ખુલ્લો દોર કઈ રીતે મતલબ એક એક યુનિફોર્મ મને મળે છે સેવા માટે જાહેર જનતાની હું સેવા કરું ને એટલા માટે જાહેર જનતાનું હું રક્ષણ કરું ને એટલા માટે તો આ યુનિફોર્મનો ઉપયોગ જાહેર જનતા આગળ રૂવાક જાળવા માટે કેમ થાય હજી એક આ લાઈવ થવાનું બીજું કારણ છે તો મને આ ગાડી દેખાય ને બીજું બી કારણ મારે લાઈવ આવવાનું જ હતું કે હમણાં દિવાળીઓની ખરીદી ચાલુ છે આ દિવાળીની ખરીદી ચાલુ છે એમાં શું વસ્તુ થઈ રહી છે કે જે દુકાનદારો હોય છે એ દુકાનદારો કપડાના દુકાનદાર કોઈ નાઇટવેર ધંધો કરતો હોય ત્યાં આ હેડ કોન્સ્ટેબલ પીએસઆઈ એએસઆઈ જેવા અધિકારીઓ કર્મચારીઓ બરાબર એ એમના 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 ઠોલિયાઓ એમના જે માણસો હોય એમને મોકલે અને ફોન કરીને એવું કે આમની જોડે ચાર પાંચ જોડી કપડાં મોકલાવી દેજો ને જાણે દુકાનો છે એના ભાડા એ લોકો ભરતા હોય બરાબર નાઇટવેરની દુકાન હોય નાઇટવેરની દુકાન તો એ લોકો ત્યાંથી નાઇટ ડ્રેસ ફ્રીમાં મંગાવે કપડાની દુકાન હોય તો ત્યાંથી કપડાં ફ્રીમાં મંગાવે આ ફરિયાદો મને વરાછા વિસ્તારમાં સરતાણા વિસ્તારમાં મળે છે બરાબર અને કયા કર્મચારીઓ કઈ વસ્તુ ફ્રીમાં મંગાવે ને એ મને ખબર છે એટલે ચેતી જાજો જો મારી ઝપાટમાં ચડી ગયા ને તો હું એક જ નહીં છોડું હું સીધી તમારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં ફરિયાદ કરવા નહીં જાઉં હું સીધો કોર્ટમાં જ નાખી બરાબર એટલે જે મફતમાં માંગવાના ધંધા છે ને એ બંધ કરી દેજો યુનિફોર્મ તમને સેવા માટે મળે છે દાદાગીરી કરવા લુખાગીરી કરવા માટે અને પ્રોટેક્શન મની આ તો એવું થઈ ગયું કે ઓલા વાળા ને બધા હતા ને તો પ્રોટેક્શન મની માંગતા કે ભાઈ તમને અમને રક્ષણ આપીએ છીએ અમને પ્રોટેક્શન મની આપો એમ હવે હવે આ લોકો યુનિફોર્મમાં આપણી પાસે પ્રોટેક્શન મની માંગે છે કે ભાઈ અમે તમને રક્ષણ આપીએ છીએ અમને પ્રોટેક્શન મની આપો બરાબર એટલે આ ધંધા ચાલી રહ્યા છે અહીંયા ઘણા બધા લોકો પણ છે બરાબર એ ઘણા બધા લોકોને એક પ્રશ્ન હશે કે અમે જો દંડ ફર્યા છીએ તો આ લોકોને એટલો બધો ખુલ્લો દોર કેમ મળે તું ફરી વાર ફોન કરું છું ટ્રાફિક નંબર માં કેટલો ટાઈમ થયું આપણે ફોન કર્યો એટલે આ લોકોને એવું હોય પાછું કે કદાચ આ લોકો વરયા જાય એમ આ ટ્રેન આવી ગઈ છે બરાબર ટ્રેન આવી ગઈ છે આ ક્રેન આવી ગઈ છે અત્યારે અને આ ગાડી આપણે કોઈ કરાવવાની સાંભળો સાંભળો અહીંયા આવો બે મિનિટ અહીંયા આવજો ને એક મિનિટ એક મિનિટ ઊભી રાખો એમને બોલાવો બે મિનિટ અહીંયા આવો અને છે બરાબર અને એમાં બ્લેક આનો વીમો પોલિસી બધું જ પૂરું બંધ થઈ ગયું છે બરાબર એટલે આમાં હરેક કાર્યવાહી બરાબર એ થવી જોઈએ તમે ક્યાં સત્તાના ટ્રાફિક ગોડાઉનમાં લઈ જાઓ છો અત્યારે હે ને કઈ નઈ હું ગોડાઉન માં આવું છું બરાબર આપણા જે બી અત્યારે તમે કામ કરો ને મેમો બનાવી નાખો ને

એટલે અહીંયા એક પણ કઈ કામ નથી થતું સમજાણું આ જાહેર જનતાની વેદના તમારે સાંભળવી હોય બરાબર કઈ આપણે આપણે કોઈ એક સામાન્ય વ્યક્તિ તરીકે આપણી ગાડી પેકડી હોય તો કેટલી તકલીફ થાય આપણને તકલીફ તો પડે ને તમારે વેચવી પડે ને પછી વ્યાજ રૂપિયા લઈને છોડાવી પડે ને દસ દસ હજાર વીસ વીસ હજાર જેવા દંડ દસ દસ હજાર વીસ વીસ હજાર જેવા દંડ જાહેર જનતા ભરે છે બરાબર આ લોકો જયારે ગાડી વીમો પીયુસી એ બધું કરીને કાળા કાચ કરીને જયારે લઈ લે ને ત્યારે પીએસઆઈ જે બધી અત્યારે પોલીસ સ્ટેશનમાં જશે પણ એ બહાર નહીં આવે એની ખાતરી આપું છું બરાબર બહાર નહીં આવે અને જોવું છે બહાર આવે એટલે આની કાળા કાચ પણ કઢાવવાના જ બરાબર ઉભો ઉભા જાહેર જનતાના જો બ્લેક કાચ નીકળે તો આ લોકોના બ્લેક કાચ કેમ ના નીકળે કાયદો આમને શું કહે આમને ગજવા લઈને ફરે યુનિફોર્મ મળી જાય એટલે અને કાળા કાચ નીકળશે ગાડી ટોઈંગ ગઈ થશે ને વીમા પોલિસીનો નો દંડ લાગશે ઓય આપણે અંદર જે ઇન્કવાયરી કરે તો જે બધી અંદર બેઠો છે લાંબો એવો હશે પતલો પતલો જાઓ એટલે અહીં આવીને ખોટી સ્કીમ ના બનાવે કે અંદર નથી એમ હર વખત ના હર વખત ના નાટક હોય છે આ લોકો ને માત્ર કાયદાઓ જાહેર જનતા પાસે પાલન કરાવવા છે અમને એક પણ નથી પાલન કરવા બસ એક યુનિફોર્મ મળી જાય ને ટેગ મળી જાય એટલે આ દુનિયા મારા બાપ ની અને હું કઈક સર્વે સર્વા છું અને જેટલા પણ હજુ કહી દઉં છું જેટલા ટ્રાફિક ના નિયમોનું પાલન નહીં કરવાનું એ કઈ છોડીશ નહીં એ કઈ ને બરાબર મારો વિસ્તાર હોય કે સુરત નો કોઈ પણ વિસ્તાર કે હું સુરત ની બહાર ગુજરાત રાજ્યમાં ગમે ત્યાં જાઉં જ્યાં પણ મને આવી ગાડીઓ ઉભો ઊભા મેં ફરાવી એટલે કાં તો કાયદાનું પાલન કરતા થઈ જાજો કાં તો આજે ત્રીસ હજાર પગારમાં તમે જે ગાડીઓ રાખો ને પાંત્રીસ પાંત્રીસ હજાર નો મહિને ઈએમઆઈ આવે એવી એ ગાડીઓ વેચી મારજો મને તો પહેલો પ્રશ્ન એ જ થાય છે કે તમે ઈએમઆઈ ક્યાંથી ભરો છો આ પૈસા તમને આપે છે કોણ ત્રીસ હજાર પગાર હોય છે પાંત્રીસ હજાર ના ઈએમઆઈ વાળી ગાડીઓ રાખો અને આ ગાડીનું નું એ પણ ચેક જ થવું જોઈએ કે અંદર કઈ દારૂ બારું કઈ ડ્રગ્સ બસ નથી ફર્યા ને આ દિવાળીમાં ફેરા મારવામાં નથી વાપરતા ને કોચ કાળા કચરા રાખવો પડે ને બાકી જાહેર જનતા કે કાળા કચરા રાખે છે આ ગાડી નું ઈ ચેક અપ કરવું પડશે કે આમાં આમાં કઈ છે કે નહીં એમ દિવાળી માં કદાચ ચોક જમા કરી દો હોય ગાડી ની અંદર કોણ ગયું જનતા ચેક કરવા ગયા છે ને અંદર ઓકે વન ફાવે અને હજુ એક વસ્તુ બતાવો અહીંથી જેટલી ગાડીઓ છે ને આ બધા બધી નો પાર્કિંગ ની અંદર આ સરતાના પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓની જ છે આમાં મોટા ભાગની બધી ગાડીઓ અને ગાડીઓ જોજો એક નંબર ગાડીઓ બધી સેલ્ટોસ ક્રિયા ક્રેટા બધી આવી બધી ગાડીઓ અને પાછા આ લોકોને હજુ ગ્રેડ પે જોઈએ બોલો ગ્રેડ પે વધારવા માટે રસ્તા પર ઉતરી ગયા છે આમ જનતાને પાંચ રૂપિયા દિવાળીમાં કમાવા માટે નથી મળતા અને આ લોકોને

આ રીતે સિંઘમ બનવાનું બ્લેક વાળી ગાડી રાખવાની પોલીસ નું માર દેવાનું એટલે આપણે સિંઘમ બની ગયા લોકો નું રક્ષણ થાય કે ના થાય છે અંદર જે બનીયા એ નહિ આવે એમ

ચાલો અને એ તો હું આટી હતી માહિતી પણ લઈશ કેટલા દંડ લીધા ચાલો ગાડી ચાલુ કરો લગાવો જે આ ભાઈ અંદર બેઠા છે જબલિયા મે તમને કીધું તું ને ખાતરી આપી દી ને કે બહાર તો નહી જ નીકળે એનાથી બહાર ના આવવાનું કેમ કે કાયદાઓને ગજવામ નાખ્યા છે કાયદાઓ એમને લાગતા નથી એટલે બહાર ક્યાંથી આવવાના ચાલો લઈ લો આ ગાડી કોની છે ભાઈ ગાડી તો ગાડી લઈ લો કાકા તમારી ગાડી છે સેટ લઈ લો ને કેટલા લોકો ને પોલીસ ના ટેગ મારી મારી આ ધંધા કરવા છે ને એની આ જ હાલત કરાવી છે બરાબર ત્યાં તો કાયદાનું પાલન કરવા માંડજો બરાબર પોલીસ નું ટેગ માર્યું હોય ને તો બધા ધંધા ગ્રાન્ટેડ માં નહીં ચાલે તો કર્યો ગાડીઓ કાયદા નું પાલન કરજો લોકોની સેવા કરજો પછી સિંઘમ બનવાનું સાંભળે આ ભાઈ જે જેમની ગાડી છે એ પોલીસ સ્ટેશનની અંદર જ છે અત્યારે સરતાણા પોલીસ સ્ટેશન પાછળ છે સરતાણા પોલીસ અંદર જ છે પણ અહીંયા આવી ના શક્યો કે ભાઈ તમે ગાડી ટોપર લો હું નહીં આવું બોલો સરતાણા પોલીસ સ્ટેશનથી બહાર ના આવવાનું એમનાથી અને પાછા સિંઘમ બનવું છે બોલો આમાં કેમનું સિંઘમ બનાશે

અમે અમે બહાર નહીં આવીએ પણ મેં બહુ સારી રીતે સમજાવી દીધું છે કે આ ગાડીની અંદર વીમો નથી પીયુસી નથી કાળા કાચ નથી કાળા કાચ છે બરાબર અને એક વસ્તુ જ છે નિયમોના નામે કે પોલીસનું બેનર બાકી આમાં કાંઈ નથી બરાબર એટલે આ ગાડીઓ ગાડી અત્યારે ટોઈંગ થાય છે પછી કેટલો કેટલો દંડ લીધો ને એ માહિતી તો હું મેળવી જ લઈશ કે આ આ ગાડીમાં કેટલો કેટલો દંડ લેવાનો છે અને કેટલો કેટલો નથી લેવાનું એ વસ્તુ તો હું જોઈએ લઈશ બરાબર સામે ઉભા જોવે છે કે આ શું કરી રહ્યો છે બરાબર પણ તમાસો જોવા મને કોઈ ફરક ના પડે તમે કરી લેજો આપણે કાયદેસર વ્યક્તિઓ બરાબર બાકી તમારી જેવા જે ગેરકાયદેસર ચાલે છે ને તમને એક અને પછી ફરીવાર અહીંથી મારે નીકળવાનું જ હોય છે હું જોઈશ કે આમાં કેટલા ની કાળા કાચવાળી ગાડીઓ છે

કે જાય કોઈ પણ પોલીસ કર્મચારી હોય ગમે એવો એનો રેન્ક હોય કાયદાનું જો પાલન ન કર્યું ને તો આ જ હાલત હું કરાવી બરાબર કાયદા જે જાહેર જનતાને લાગે ને સૌથી પહેલા આપણને લાગે છે એટલે કાયદાનું પાલન કરવા માંડજો હું જ્યારે રાઉન્ડ પર નીકળ્યો મને જ્યાં દેખાઈ ગઈ આઈ રીતે કાયદાના ધજિયા ઉડાવતા મને ક્યાંય દેખાઈ ગયા તો છોડીશ નહીં બરાબર જય હિન્દ જય સંવિધાન